બોલો સત્ય ગુરુ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય. બેઠા સો બોલે નહીં અને ઊભા કહે નહીં આવ, સોયા સો જાગે નહીં, કિસકો લાગુ પાય. આ સંતો મહાપુરુષો એમ કહે છે, બેઠા બેઠા હોય એ બોલે નહીં. સંતો મહાપુરુષોએ મંદિરોમાં મૂર્તિઓ બેહારી દીધી છે. એમાં એમ કહે છે કે આ બેઠા મંદિરે આપણે પગે લાગવા જઈએ તો ત્યાં બેઠા હોય એ કાંઈ બોલે નહીં, મૂર્તિ છે એ તો મૂર્તિ થોડી બોલે છે કાંઈ. એવી જ રીતે ઊભા ન કે આવ, એટલે એવી જ રીતે જે ઊભી મૂર્તિ રહી એ આપણે મંદિરે પગે લાગવા જાય તો એ કોઈ દી એમ ન કહે કે ઊભા ન કે આવ. એવી જ રીતે જેમ પીરની જેમ હોડ તાણીને જે સુવડાવી દીધેલી મૂર્તિ રહી એને પગે લાગવા જાય તો એ કોઈ દી એમ ન કે, સૂતા હોય એમ ન કહે કે અહીંયા આવો. એટલે સંતો મહાપુરુષો કહે તો હું કોને લાગુ પાય એમ. પ્રથમ નમો હરિગુરુ સંતને, જેણે સમજાવ્યું નિજ નામ. પલ પલ કરું બંદગી, વંદુ વારંવાર. પ્રથમ નમો ગુરુદેવને, પ્રથમ નમો ગુરુદેવને જેણે સમજાવ્યું નિજ નામ. એટલે ગુરુ મહારાજની એવી કૃપા છે કે એણે પોતાની ઓળખાણ કરાવી, એ જ નિજ નામની ઓળખાણ કરાવી. મૂળ નામ એ જ છે કે તમે જો આ છો એમ, બીજા કોઈ છે નહીં તમારી સિવાય. તમે તમને જાણી લ્યો એટલે બધુંય જણાઈ જાય આ જગતમાં, બીજું કાંઈ જાણવાનું રહેતું નથી. ગુણ ગાવા તો ગુરૂ ગોંવિદના, બીજું સહુ પર હરવું રે. દર્શન કરવું તો ગુરુજીનું કરવું, ગુરુથી સૌને તરવું રે.
ભજન કરવું તો ગુરુજીને ભજવા, ગુરુનો મહિમા મોટો રે. વેદ પુરાણને ભાગવત વંદે, નુગરા તેને કહે ખોટો રે. ગુણ ગાવા તો ગુરૂ ગોવિંદના, સેવા કરવી તો ગુરુજીને કરવી. જન્મ મરણ દુઃખ ટળશે રે, જમનું તો જોર નહીં ચાલે. મન વાંચિત ફળ મળશે રે. ગુણ ગાવા તો ગુરૂ ગોવિંદના. પૂજન કરવું તો ગુરુજીનું કરવું, ગુરુની આજ્ઞા સૌ માને રે. ગુરુથી મોટું કોઈ મળે નહીં, સમજો ગુરુજીની શાને રે. ગુણ ગાવા તો ગુરૂ ગોવિંદના. તત્વ છે તે તમને કીધું, સાંભળજો નર નારી રે. નિરાત નામ ગુરુનું લેતા, અંતે લે છે યુગારી રે. ગુણ ગાવા તો ગુરૂ ગોવિંદના, બીજું સહુ પર હરવું રે. બોલો સત્ય ગુરુ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય, ગુરુ ભગવાન રામ મહારાજની જય.